લકી સ્ટુડિયો હાલોલમાં તે રામા.
જય માતાજી દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ જઈ રહ્યા અમે રોહિતભાઈના શૂટિંગમાં. અમારે તો અહીંથી થાય છે લગભગ 170 કિલોમીટર. મહેશજી, એમ કે બાબુ, અમારા લકીભાઈ હોતે પાર તો જોવા. હા અરે હેલો, હવે જઈએ.
પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન.
તો દોસ્તો પોકે આ પાવાગઢ. આ જો પાવાગઢનો ડુંગરો દેખાય. હવે ચા નાસ્તો કરી આવી. દોસ્તો પોકે આપણા આ સ્ટુડિયો અંદર રોહિતભાઈ શૂટિંગ ચાલુ છે. આ લકીભાઈનું અમને ખરીદી લીધું.
અચ્છા.
આ રોહિતભાઈ ગાડી, આ રોહિતભાઈ.
રોમાપીર.
આ રોમાપીરનું પિક્ચર.
ઝાલા આવી ગયા.
તો એ આપણે રોહિતભાઈ શૂટિંગ ચાલે રોમાપીરનું.
આવતા બાગવાન થઈ ગયું, ચાલુ થઈ જાય.
શું હોય પિક્ચરમાં?
અમારા મિત્રો અહીંયા મને મળવા આવ્યા છે લકી સ્ટુડિયો હાલોલમાં. તે રામાપીરનું શૂટિંગ ચાલુ છે અને આ ફિલ્મ રામાપીરના નવલા નોરતામાં રિલીઝ થશે. એ રામાપીર.
અમારા મહારાજ આયા.
હીરો નહીં હોય કે અહીંયા શૂટિંગ નહીં કર્યો. લકી સ્ટુડિયો, હા, ઉપેન્દ્ર ત્રિવેદીથી માંડીને તે અત્યારના જેટલા પણ કલાકારો
બધા અહીંયા શૂટિંગ કરે. હા, જિગ્નેશભાઈ.
બહુ જૂનામાં જૂનો સ્ટુડિયો.
આ પથરા શૂટિંગમાં લેવાના. હમણાં રોહિતભાઈ દીપશે એનાથી બધા જાય જો.
સબર કરો.
એક્શન. ચાલો તમે બેન, ચાલો ચાલો, આવા દો આવા દો. બધા વાતો કરો. આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? જો જો બધા જો,
કાકા જાઓ.
હા.
ધંધા સારા.
ના, વધારે જતા.
શૂટિંગ કરતા કરતા લોડો ચાલુ કર્યો.
50 તો ના રમશો.
મોરા મોટા.
એ વાત તો
ના, 50 રહ્યા.
આપણે હોમ
નહીં પણ છૂટા
આ લુડોમ જોવાનું 50 વારવા 500 હારે આવું. 50 વારવા નાખી 500 હારે. ભાઈ, તમારે 50 વારવા તો એના વિશે શું કેવું?
गाली भैया, मेरा मुंह से निकल गई, मेरी जबान टूट गई हाथ।
क्या कर रहा है, क्या कर रहा है?
કશું કેવું નહીં, પેલા 5000 રૂપિયા આલજો.
તો દોસ્તો, રોહિતભાઈ તો શૂટિંગ હજુ બીજા દાડ પણ ચાલવાનું હતું, એટલે અમે જઈએ હવે ઘેર. હવે ઘેર ને કરીએ, 2-3 કલાકમાં પહોંચી જાય. તો આપણો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગ સાથે.